આ ફૂલ તો કુંભારો કાલ કરમાઈ જાય ભાઈ, આ ફૂલ કાલ કરમાઈ જાય, પણ જે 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 દેવના આશી મળ્યા છે 1200 બનાવમાં હું વાહો કરવા વાળી માતા છું. આજ તો કદાચ ગુજરાત ગભરાયું હશે, આ બાજુ કાઠિયાવાડ ગભરાયું છે, આ બાજુ રાજસ્થાન ગભરાયું છે,
મળે.
કદાચ ભારતનો કોઈ ખૂણો બાકી નહીં જ્યાં C.N. ભુવાની બાધાવું નહીં બાધાવું છે ભાઈ.
મળે.
એવી જબરી હું માતા છું. હું તમારું નાત વિહોતરનું ડેરું છું ભાઈ. કોઈ તો દોઢની જરૂર પડે,
મળે.
અન કોઈ પ્રસંગ કરવો હોય, કોઈ લગ્ન કરવા હોય તો એનું મુહૂર્ત કાઢવું તો બોમણની જરૂર પડે ભાઈ. અને દેવનો પ્રસંગ કરવો દોઢ પહેલો નોખવો પડે, તો દોઢ વગર કઈ બનતું નથી. અન એની મરજી હોય તો આવા પ્રસંગ થાય, નકર મારી ડિયાવણ પટી મારી પટીઓ ઘણી છે કુંભારાની, પણ હવ ઘરે ઘરે રમેલો નથી થતી.
મળે.
હે સભાવાળું કદાચ ભૂતકાળ જુઓ, કુંભારા ના હતા હે, નકર કુંભારની તોલે કોઈ ના આવે ભાઈ. કેમ કે જગત પુરાવા આલે છે, હું માતા નહીં બોલતી પણ દુનિયા બોલે છે કે હઉન ચાળા કરજો પણ કુંભારની માતાના કોઈ દાડું ચાળા ન કરતા. અને એવી જબરી હું માતા છું લ્યા કે કુંભારો હું 72 કલાક બોલું હું 73 બનાવવા દેતી નહીં. કદાચ આ બાવનસી બજારમાં કોઈ ઓગળી કરી જાય, કદાચ કોઈ કહી જાય અને વગર વોકે કદાચ મારા કુંભારનું ચોય નોમું લઈ જાય, તો કદાચ હું C.N. ભુવાની હું બત્રીસી બોલું અને હોદના બોલું તો પાવળિયા હું હવાર બનવા દેતી નહીં. એવી માતા છું. અને મારા પરચાના પાર નહીં, એટલે આજ મોરાલની અંદર રવિવારે મેળા ભરાય છે ભાઈ. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હોય છે. ભાઈ હું અહીંયા બા ખટલાવણીયાની માતા છું લ્યા, જે ઓળિયા પૂજે એરી હું માતા છું. સભાવાળું અન એ અબા ખટલાવણીયા પાઈથી એના બોણા અનાજી ઓળિયા પાઈજી અને એમાંથી આખા ઓળિયા પૂજવા મળ્યા ભાઈ. સભાવાળું વાળી માતા છું ભાઈ. સભાવાળું ને ઘણા
મળે મળે.
કે ચોઈના ડેરા ધોળે છે તો ભાઈ ઘરના જ છે હો, ઘરના છે. એટલે આજ 16 મહિનામાં રાજા બનાવ્યા છે, સોનાની પાઘડીઓ પહેરાઈ છે, 1.25 લાખના સિંહાસને બેહાડ્યા છે.